હું બાપા
લાલુ દાદા સત્તાણું હજાર રૂપિયા લાવો હાલો તમે.
સત્તાણું હજાર લાગ્યું ગોકુળિયા.
તો એ લાલુ દાદા, મેં તમને કીધું તો ખરું, તમે પૈસા દઈને ગયા ને એટલે મને એમ થયું કે લાઈને અહીંયા બેઠો બેઠો ગણ્યા જ કરું, કોકને એમ થાય જોવે તો પૈસા ગણે ને, પણ કેમ ગુમ થઈ ગયા ને કઈ ખબર જ ન પડી.
પણ ગોકુળિયા તારે પૈસા ગણવાના જ નહોતા, મૂકી દેવાના હતા.
હા, મને થોડી ખબર હતી. દાદા પૈસા મેં પેલી ફેરી ભાડ્યા હતા, હું તો વળી ગણ ગણ કરતો હતો.
ગમે એમ કરો તમે બે છે મારા સત્તાણું હજાર રૂપિયા આપો.
એ હાડુ હું અહીંયા બેઠો છું.
બેઠા છો?
હા
મેં કીધું દુકાનમાં માલ પડ્યો,
હવે તમને માલ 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 ખબર ન પડતી
તે સારું કર્યું તમે ઘેર નહોતા તો પછી ગામમાં આટો મારવા આવ્યો.
છે. આવો આવો
તમે તો રોજ બે હતા, મને બે વાગ્યો ઘડી. હા, અમારે હાટુભાઈ ખબર જ નથી.
હા લાલુ દાદા મહેમાન ને બે વાગ્યો
હા, આંગો આવો તમ તારે. બસ મારે જગ્યા
લ્યો ઉભા રહ્યો નહીં તો
હા હા,
વધારે થઈ, મારે ઓલાને ઘરે જવાનું છે.
મહેમાન છે ને પાછા ક્યાં
કોના ઘરે?
અમારા હાટુભાઈ પાછું એમ થાય કે હું એક જ ઓળખીતો છું, મારે જ્યાં ત્યાં ઓળખાણી હોય હો.
આ ગામમાં ઓળખાણ છે તમારી?
લે, શેના ઓળખો તમે? શેનાને?
શેનો? ઈ કોણ શેનો?
શેનો
કોનાનો છોકરો?
કોનો?
કોનો
ઈ કોણ
શેનો? કોનાનો?
શેનો કોનાનો? ઈ કોણ વળી ભાઈ?
કોનો શેના? શેના કોના
લા એ કે કે છે એ હું છે ને કોના કોના છે ને કોના કોના, બસ આવા દો ને જે હોય ઈ.
એલા ભાઈ એ અમારા ગામમાં રહેતા જ નથી.
તો
નથી ઓળખતા?
નહીં,
ના ના <coughs> એ ગોકુળિયા પાણી લાય તો ભાઈ તું પેલા.
દવા લઈ લેતા હોય તો શરદી થઈ ગઈ હોય તો ઉધરા ખાધા કરો તે.
હે, આખો દુકાન બેઠા હો?
હા બસ આખો દી હોટલે જ બેઠો.
દુકાન છે હારી ને કે મજા આવે એવી.
હા
હે, આમ જો રાકા પાછા ઓળખો?
રાકા પાસા,
મારો શેઠ છે આ ગામમાં, કારખાનું આગતો પેલા.
હે
હું તો એમ કામે બેઠો ન્યા રાકા પાસા.
રાકા પાસા ઈ કોણ?
હા, કારખાનું આગતા ડબલ નું.
ડબલ નું કારખાનું? એ ગોકુળિયા પણ આપણા ગામમાં કારખાનું જ નથી.
હા, એ વાત સાચી. રાકા પાસા ઈ કોણ?
તો.
હમ હવે રાકા પાસા આવે
હવે ઈ કોણ રાકા પાસા?
મોટું ફેક્ટરી વાગતો ગામના પાદર.